એવું કોઈ દાડો મનમાં લાવ્યું જ નહીં કે અમે સેલિબ્રિટી હા. અમે નોકરી કરતા એટલે અમે બધો સમય જોયેલો, બધો સમય જોયેલો. હા, શરૂઆતમાં હું આવતો તો શરૂઆત મેં અને બલવંતસિંહ બહેને કરી હતી.
જે આ ચેનલ બનાવી કેટલા વર્ષ થયા અંદાજે?
તો આપણી યુટ્યુબ ચેનલ બંધ થઈ જાય એ દાડે મારી ટીમ ઘેર ના બેસી રહે. અને આજે અમે જમીન ઉપર રહીને જ જીવવા માંગીએ, અધેર જીવવા નહીં માંગતા. શરૂઆતની અંદર અમારી ટીમને શરમ બહુ આવતી હતી, બરાબર. હું ને બલવંતસિંહ બે અમારે ઠેઠથી એક ધ્યેય એમ કે આપણે ચાલીએ તો અઢારે સમાજ. સેલિબ્રિટીનો અમે કોઈ વિચારતા જ નહીં કે અમે સેલિબ્રિટી. આજે અમારા મનમાં એ તો આવ્યું જ નહીં.
ભૂપતજી, ફૂમતાળજી અને વાઘુજી, આ ત્રણ ઉપર કઈ વિચાર્યું વિશે પણ કરવા માંગુ છું, ચેનલ વિશે, કે આપણે જે આ ચેનલ બનાવી કેટલા વર્ષ થયા અંદાજે?
આપણે 2017માં સ્ટાર્ટિંગ કરેલું હતું ચેનલનું, અને 2017થી મોડે આ 2025 સુધી એમને એમ ચાલુ હોય. અને આપણા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેમને શરૂઆતથી જ આપણને સપોર્ટ કર્યો, આજ દાડા સુધી સપોર્ટ ચાલુ.
શરૂઆતમાં તમે આવતા પણ હવે વિડીયોમાં તમે દેખાતા નથી.
હા, શરૂઆતમાં હું આવતો તો શરૂઆત મેં અને બલવંતસિંહ બહેને કરી હતી. અને શરૂઆતમાં આવવું પડે એવું હતું, કેમ કે શરૂઆતની અંદર અમારી ટીમને શરમ બહુ આવતી હતી, બરોબર. પણ એ બધું ટીમને મેન્ટેન કરતા કરતા આપણે હેડ આવ્યા પછી કે જો આ વસ્તુ ઓનલાઈન વસ્તુ કહેવાય અને કોઈ ટેકનિકલ ઇસ્યુ પણ થઈ શકે, તો આપણી યુટ્યુબ ચેનલ બંધ થઈ જાય એ દાડે મારી ટીમ ઘેર ના બેસી રહે એ માટે થઈને આપણે આ બિઝનેસ લાઈનમાં વળ્યા છીએ, બરોબર. અને બીજું એ કે આપણે આ ચા, અરીબાની ચા, મફુ કાકાનું ઘી, હવે આપણે અમારા માતાજીની દયાથી અને બધા લોકોના અઢારે આલમના સપોર્ટથી, બરોબર, કે આપણી એજન્સી અત્યારે ટોટલી ગુજરાતની અંદર 65 એજન્સી, 65 એજન્સી એટલે 65 લોકોને તો રોજગારી મળી. હા, એમના પાછળ પાંચ પાંચ લોકો બીજા હોય, બરોબર, એમને રોજગારી મળી. પ્લસ આપણા એ જે લોકો નોકરી કરે એમને રોજગારી મળી. એટલે મારું ઠેઠથી સપનું એવું હોય કે આપણા જોડે રહીને 1000થી 2000 લોકો જો એના ઘરના ચૂલા ચાલુ રહેતા હોય તો આપણે કોઈ દાડો પાછા પડવાના નહીં. અને અમારા ચાહકોનો ફૂલ ફૂલ સપોર્ટ, એટલે પાછા તો નહીં જ પડીએ.
હવે ખાસ કરીને મેન વાત એ કે જે SB HINDUSTANI, આ નામ સૌ ભાઈઓ હિન્દુસ્તાની, આ નામની શરૂઆત કોણે, તમે કેવી રીતની કરી, આ નામ તમે કેવી રીતે લાવ્યા આ વિચાર?
હા, એટલે હું ને બલવંતસિંહ બે અમારે ઠેઠથી એક ધ્યેય એમ કે આપણે ચાલીએ તો અઢારે સમાજ.
અઢારે વર્ણની સમાજને લઈને જ ચાલવું છે. અને આપણે કે કહેવાનો મતલબ એ રીતનું નામ અમે વિચારતા હતા. પછી આપણે એવું રાખીએ કે આપણે સૌ ભાઈ હિન્દુસ્તાની, એ રીતનું અમે નામ વિચાર્યું.
ભરતસિંહ, એક સેવાનું કાર્ય પણ આપના અનેકવાર સામે આવતા હોય છે, સેવાકીય કાર્ય.
હમ
કેમ કે મેં હમણાં એક જોયો વિડીયો, તમારા જ વિડીયો મેં ન્યૂઝમાં પણ ચલાવ્યો હતો, આપને ખ્યાલ જ હશે કે જે રસ્તા ઉપર આપ જઈ રહ્યા હતા પાલનપુર હાઈવે ઉપર, ગાડી ઊભી રાખી, એ બાઇક ચાલકને સાઈડમાં કરી, બાઇક ચાલકને ઘર સુધી આપે જાણ કરી અને એમ્બ્યુલન્સ પણ બોલાવી.
હમ હમ હા, એ આપણે શું હોય ખબર કે આપણે માનવતાનો ધર્મ છે. આપણે માનવતાની દ્રષ્ટિએ દરેકને હેલ્પ કરવી એ આપણી ફરજ છે. એવું કોઈ દાડો મનમાં લાવ્યું જ નહીં કે અમે સેલિબ્રિટી. હા, સેલિબ્રિટીનું અમે કોઈ વિચારતા જ નહીં કે અમે સેલિબ્રિટી. આજે અમારા મનમાં એ તો આવ્યું જ નહીં. મેં તમને પહેલા જ કીધું કે અમારી ટીમ ખેતીવાડી અને પશુપાલનથી સંકળાયેલી છે. બધા અમે નોકરી કરતા એટલે અમે બધો સમય જોયેલો, બધો સમય જોયેલો. હા, અને આજે અમે જમીન ઉપર રહીને જ જીવવા માંગીએ, અધેર જીવવા નહીં માંગતા.
100%ની વાત કરી. અને જે આપે રીતે જે રીતે એક પછી એક એક્ટરના નામની પ્રોડક્ટ બહાર લાવી રહ્યા છે, લોન્ચ કરી રહ્યા છે, હવે મને એવું લાગે છે કે અહીંયાના આજુબાજુનો વિસ્તાર જે ગામડાનો વિસ્તાર હોય તેને કોઈ પણ દુકાને ખરીદી કરવા નહીં જવું પડે, ડાયરેક્ટ સીધું એસબી શોપિંગ નામનું એપ્લિકેશન ખુલશે એટલે તમામ રોજિંદી જીવનમાં જે વપરાત વસ્તુઓ તરત મળી જશે.
હમ હમ હા, એટલે એમાં કેવું હોય કે મા બાપના આશીર્વાદ અને માતાજીની કૃપા અને અમારા તમામ ચાહકોના સપોર્ટ જો આવો ને આવો રહેશે તો ચોક્કસ અમે વિચારીશું.
હવે તમારી ટીમમાંથી લગભગ 2 થી 3 એક્ટરો રહી જતા છે, ભૂપતજી, ફૂમતાળજી અને વાઘુજી.
હમ હમ
આ ત્રણ ઉપર કઈ વિચાર્યું પ્રોડક્ટ કઈ આવશે ખરી ભવિષ્યમાં?
ના, હજુ કોઈ વિચાર્યું નહીં, પણ કરીશું, કોક સમય જતા કોક કરીશું 100%.
ચોક્કસથી. જે આ હરીફાની ચાય છે, જે આ હરીફાની ચાય પણ લોકો શરૂઆતમાં કહેતા હતા કે ભાઈ મોંઘી પડે એવી રીતનું કરતા હતા, પણ અત્યારે લગભગ ગુજરાતની છેલ્લે 66 જગ્યાએ, અત્યારે આ ગુજરાતની ઓલ ઓવર ગુજરાતમાં 65 જગ્યાએ એજન્સીઓ આપવામાં આવી છે અને 65 જગ્યાની એજન્સી ઉપર તમે જોઈ લો કે ત્યાં લોકો નોકરી કરતા હોય તેમને પણ અત્યારે રોજગારી મળી રહી છે.
હમ 65.
તો SB હિન્દુસ્તાનીની આ બિઝનેસની સાથે સાથે એક સરાહનીય કામગીરી પણ કહી શકાય કે જે લોકોને રોજગારી પણ પૂરી પાડી છે.
ટૂંક જ સમયમાં આપણે ઓની અંદર 360 રૂપિયા કિલો વાળું પેકેટ આવી રહ્યું છે, બરોબર. એમાં કોઈ ક્વોલિટીમાં ઝાઝો ફરક નહીં પડે, બરોબર. ક્વોલિટી બેસ્ટ જ રહેશે. જેમ કે એમાં 10થી મોડીને 20નું પેકેટ, 250નું પેકેટ, આ બધા લાવવા અમે જઈ રહ્યા છીએ.
આપણે મફુ કાકાનું ઘી છે, અત્યારે હાલ કેટલો સ્ટોક હશે તમારી જોડે?
સ્ટોક સ્ટોક આપણે કેટલો રાખીએ ખબર? 400 થી 500 કિલો, વધારે નહીં રાખતા. એનું કારણ છે કે વસ્તુ લાવીને બગડવી ના જોવે.
ઘી છે મફુ કાકાનું ઘી, તમામ રિપોર્ટો કરાવ્યા છે એ લોકોએ અને તમામ રિપોર્ટો કરાવવા બાદ એ લોકો પણ જાતે ગેરંટી આપી રહ્યા છે કે જે આ ઘી એવું નહીં કે તમે ખાવા પૂરતો જ ઉપયોગ કરી શકો, પણ અહીંયા જો કોઈ પણ ડિલિવરી પ્રસંગ હોય કોઈ બહેનોને, તો ડિલિવરીમાં ખાસ કરીને જે બહેનોને ડિલિવરી પ્રસંગ હોય છે ત્યારે બહેનો દેશી ઘી પોતવા માટે લગભગ એમાં પણ આ ઉપયોગ કરી શકો છો.
હમ
તમે જે એસબી શોપિંગ એપ્લિકેશન છે, એપ્લિકેશન પર તરત ઓર્ડર કરી શકો છો.
હમ
શું કહેશો મફુ કાકા નામની પ્રોડક્ટ હવે લોકોને શું કહેવા માંગશો?
હમ
આ ખરીદી કરવા માટે જે તમારું ઓનલાઈન એપ અને ઓનલાઈન એપમાં ના થાય તો અહીંયા કેવી રીતે
હમ હા, આપણે એક નંબર પણ આપેલો હ.
નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને શું ભરતસિંહ, જો હરિભાઈ ચાયની એજન્સીઓ પણ આપે આખા ગુજરાતમાં આપી છે, તો હવે મફુ કાકાના ઘીની એજન્સીઓ આપશો કે જે હરિભાની ચાની એજન્સી છે ત્યાંથી જ મળી જશે?
હમ ના, આપણે પહેલો મોકો આ જે હરીફાની ચા એજન્સી છે એમને જ આપ્યો, બરોબર. અને પછી કોઈ અલગથી કદાચ સ્ટોર બનાવવો હોય તો અમે ચોક્કસ હેલ્પ કરીશું કે આખો ઘીનો સ્ટોર અલગ બને એ રીતે. હાલ તો આપણે આ હરીબાની ચા એજન્સી છે એ જગ્યાએ આપીએ છીએ.
અને હવે ખાસ કરીને ઘણા લોકોના સવાલ એ પણ હતા કે હવે જો SB Hindustani બિઝનેસ તરફ ઝંપલાવી રહ્યો છે થોડો થોડો, તો હવે શું આ જે કોમેડી વીડિયો છે એ બંધ થઈ જશે કે?
ના, કોઈ દિવસ બંધ નહીં થાય. જેટલી ઘણા અમારા ચાહકોનો સપોર્ટ છે એ સુધી તો અમે કોઈ દિવસ બંધ કરવાનું વિચાર્યું જ નહીં.
અને કોમેડી વીડિયો બંધ ન થવાનું કારણ પણ એ હોઈ શકે કે જો SB Hindustani અત્યારે જે નામના મેળવી છે તે ચેનલ થ્રુ જ મેળવી છે અને ચેનલ થ્રુ જ આગળ આવ્યા છે.
ના.
અત્યારે જો મફુજીનું ઘી હોય કે હરિભાની ચા હોય, આ ચેનલ ના હોત તો આ ના હોય.
હમ ના હોય.
એટલે ચેનલનો કોમેડી વીડિયો તો ક્યારેય છોડી નહીં શકે, કેમ કે એમને રોજી રોટી છે.
હમ
અને રહી વાત ઘીની, તો આ ઘી મફુ કાકાનું ઘી એટલે કે એક આગેવાનનો રોલ કરતા મફુજી જેઓ આખા ગામને લગભગ સમજાવતા હોય છે.
હમ
ને તો તમે વિચાર કરો કે આ 26 લાખ લોકો જે વિશ્વાસ કરી રહ્યા છે એમના ઉપર, એ વિશ્વાસ SB Hindustani ટીમ અને મફુજી તમારો વિશ્વાસ ક્યારે નહીં તોડે એવી અમે પણ ખાતરી આપી છે. અને ટીમના ડાયરેક્ટર ભરતસિંહ વામૈયા જેઓની આપણે મુલાકાત કરીશું વેચાણ અને આ જે ઘી મફુ કાકાનું ઘી લોન્ચ કરવામાં આવ્યું છે અને આ જે ઘીની ભરતસિંહ ગેરંટી આપી રહ્યા છે, તમામે તમામ રિપોર્ટ કરાવ્યા બાદ જ આ ઘી છે જે ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. અને આ ઘી એટલું શુદ્ધ છે 100% કે જે ડિલિવરી પ્રસંગમાં કોઈ પણ બહેનોને વાપરવું હોય તો પણ આ વાપરી શકે છે એવું ભરતસિંહ જણાવી રહ્યા છે.
હમ.
નમસ્કાર, હું કેમેરામેન શૈલેષ ઠાકોર, DEVRAJ THAKOR.